આજ રોજ મોડાસા એડિશનલ સેશન્સ જજ HN વકીલ સાહેબની કોર્ટમાં સેશન્સ કેસ નંબર 27/2022 ચાલી જતા તારીખ 21/8/21ના રોજ બનેલ બનાવ, જેમાં ફરિયાદી રામાભાઈ દોલાભાઈ ડામોરના દીકરા અખમા ઉર્ફે મુકેશ રામાભાઈ ડામોરને આ કામના આરોપી પૈકી આરોપી નંબર 3 માનાભાઈ વાઘાભાઈ ડામોરનાઓએ તેમના હાથમાંની કુહાડી એના માથામાં મારી ગંભીર ઈજા પહોંચાડી ગુનો કરેલ, જે નામદાર કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે રજૂ કરેલા પુરાવાઓ, મેડિકલ સર્ટિફિકેટ અને ઈજાઓને ધ્યાનમાં લઈ નામદાર એડિશનલ સેશન્સ કોર્ટના જજ HN વકીલ સાહેબે આરોપી માનાભાઈ વાઘાભાઈ ડામોરને 10 વર્ષની સખત કેદની સજા અને 10,000 રૂપિયા દંડ ફટકારેલ છે અને આ સિવાયના બાકીના 4 આરોપીઓને શંકાનો લાભ આપી છોડી મૂકેલ છે.